Vadodara શહેર અને જિલ્લામાં ખાબક્યો ધોધમાર વરસાદ. વડોદરા શહેરના છાણી, સમા, નિજામપુરા, સયાજીગંજ સહિતના વિસ્તારોમાં ક્યાંક ધીમી ધારે તો ક્યાંક ધોધમાર વરસાદ વરસ્યો. વડોદરાના બાજવા ગામમાં વરસેલા ધોધમાર વરસાદથી નીચાણવાળા વિસ્તારો જળબંબાકાર થયા. સતત વરસી રહેલા વરસાદથી બાજવા ગામના નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણીનું સામ્રાજ્ય જોવા મળ્યું. વરસાદી પાણી ભરાતા બાજવા છાણી ગરનાળું જળમગ્ન થયું. વાહન વ્યવહાર ઠપ થયો. ગરનાળામાં પાણી ભરાતા બાજવાથી છાણી જતા વાહન ચાલકો પણ અટવાયા. તો નીચાણવાળા વિસ્તારોના માર્ગો જળબંબાકાર થતા વાહન ચાલકોને મુશ્કેલી વેઠવી પડી. વડોદરાના શિનોર પંથકમાં પણ મેઘરાજાએ સટાસટી બોલાવી. શિનોર સહિત સાધલી, ઉતરાજ, અવાખલ, ટિંબરવા, તરવા, તેરસા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસ્યો. વરસાદથી શિનોર સાધલીની બજારોમાંથી નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો સર્જાતા સન્નાટો છવાઈ ગયો. આ તરફ સાધલી, શિનોર અને માલસરને જોડતા રોડ પર 2-2 ફૂટ સુધીના પાણી ભરાતા વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો. ટુ વ્હીલર ચાલકો જીવના જોખમે રોડ પરથી વહેતા પાણીમાંથી પસાર થવા મજબૂર બન્યા. શિનોરનું રેલવે ગરનાળું પણ પાણીમાં ગરકાવ થતા વાહન વ્યવહાર ઠપ થયો. સાવલી અને ડેસર તાલુકામાં પણ વરસ્યો ધોધમાર વરસાદ. સાવલી શહેર અને આસપાસના ગોઠડા, ટુંડાવ, શેરપુરા, વસંતપુરા, મુવાલ, વાંકાનેર સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસ્યો. તો ડેસર શહેરની સાથે વાલાવાવ, સિહોરા, લહેરીપુરા, પાંડુ, વેજપુર સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં મેઘરાજા મન મૂકીને વરસતા રોડ રસ્તા પાણી પાણી થયા. ધોધમાર વરસાદને પગલે સાવલી તાલુકામાંથી પસાર થતી મહીસાગર નદીમાં પણ ઘોડાપૂરની સ્થિતિ સર્જાઈ. વણાકબોરી ડેમમાંથી પાણી છોડાતા નદી કાંઠાના લાંછનપુર, કનોડા, પોઈચા, ગળતેશ્વર અને ભાદરવા સહિતના ગામોને સાવચેત કરાયા. વાઘોડિયામાં પણ વહેલી સવારથી જામ્યો છે વરસાદી માહોલ. ભારે વરસાદથી વાઘોડિયાના નીચાણવાળા વિસ્તારોની સોસાયટીમાં વરસાદી પાણીનું સામ્રાજ્ય છવાયું. તો રોડ રસ્તા પરથી નદીની જેમ વરસાદી પાણી વહેતા જોવા મળ્યા. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાતા જનજીવન પણ અસ્તવ્યસ્ત બન્યું. એક દિવસના વિરામ બાદ ડભોઈ પંથકમાં વરસ્યો વરસાદ. ડભોઈ શહેરના એસટી ડેપો, શિનોર રોડ, થરવાસા ચોકડી, ટાવર બજાર સહિતના વિસ્તારોમાં વરસાદ વરસ્યો. તો ઢોલાર, દંગીવાડા, સાઠોદ, માંગરોલ, જનવાડા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદથી ખેડૂતો ખુશખુશાલ જોવા મળ્યા. આણંદ જિલ્લામાં મેઘરાજાની જોરદાર બેટિંગ. ધોધમાર વરસાદ વરસતા બોરસદમાં ચારે તરફ જળબંબાકારના દ્રશ્યો સર્જાયા. વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ વરસતા શહેરના અનેક નીચાણવાળા વિસ્તારો જળમગ્ન થયા. બાટલા તળાવ ઓવરફ્લો થતા તળાવના પાણી મુખ્ય માર્ગો પર ફરી વળ્યા. કોલેજ રોડ પર ઘૂંટણસમા પાણી ભરાયા તો વાસદ ચોકડી અને આણંદ ચોકડી, પાંચવડ, રાજા મહોલ્લા, લાઇબ્રેરી વિસ્તાર જળમગ્ન થયો. ભોભાફળી, 100 ફૂટ રોડ પર પણ પાણી ફરી વળ્યા. વાહન વ્યવહાર પ્રભાવિત થયો.
બોરસદના કાળુ ગામે 6 કલાકમાં 3 ઇંચ વરસાદ વરસતા ગણપતિના પંડાલો પાણીમાં ગરકાવ થયા. આ તરફ 4 ઇંચ વરસાદથી ઉમરેઠમાં પણ જનજીવન પ્રભાવિત થયું. ડાકોર નડિયાદ રોડ પર પાણી ભરાતા વાહન ચાલકો હાલાકી ભોગવતા જોવા મળ્યા. આ તરફ વહેલી સવારથી વરસેલા ધોધમાર વરસાદથી ખેડા જિલ્લાની શેઢી નદીમાં ઘોડાપૂરની સ્થિતિ સર્જાઈ. શેઢી નદીના પાણી ઠાસરા તાલુકાના નીચાણવાળા વિસ્તારોમાં ફરી વળ્યા. મીઠાના મુવાડા, ડભાલી અને વાડજ ગામોના ખેતરો શેઢી નદીના પાણીથી તરબોળ થયા. નદીના પાણી ખેતરમાં ફરી વળતા ડાંગરના પાકને નુકસાન થવાની ખેડૂતોને સતાવા લાગી છે ચિંતા.